અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનું લાયસન્સ સસ્પેન્ડ થવાની ગણતરીની ઘડીમાં તૈયારી. પોલીસ ફરિયાદ થશે, રિપોર્ટની જોવાતી રાહ, સાંજ સુધીમાં મોટા પગલાં લેવાના ધડાકા. અમદાવાદની જાણીતી ખ્યાતિ હોસ્પિટલમાં જે તબીબોની અને સંચાલકોની બેદરકારીના કારણે બે દર્દીઓના મૃત્યુ થયા છે. છ દર્દીઓ હાલ ગંભીર હાલતમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં પૈસા કમાવાની લાઈમાં જે ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને તબીબોએ જે કાંડ કર્યા છે તે કાંડનો પર્દાફાશ થયો છે. હાલ શિક્ષણ મંત્રી, કમિશનર, સચિવ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં મિટિંગ ચાલી રહી છે. મિટિંગ ગણતરીના કલાકમાં પરિપૂર્ણ થશે, ત્યારબાદ અહેવાલ સુપ્રત કરવામાં આવશે અને સાંજ સુધીમાં ખ્યાતિ હોસ્પિટલનું લાયસન્સ સસ્પેન્ડ થાય તેવી સંભવત શક્યતા છે. તેમની સામે પોલીસ ફરિયાદ થાય તેવી પણ શક્યતાઓ અને ઘડી ગણાઈ રહી છે. ખૂબ જ ગંભીર પ્રકારની બેદરકારીઓ સપાટી ઉપર આવી છે અને અહેવાલ તૈયાર થઈ રહ્યો છે. તમામ વરિષ્ઠ અધિકારીઓ અત્યારે બંધ બારણે ગંભીર ચર્ચાઓ કરી અને અહેવાલ તૈયાર કરી રહ્યા છે. મિટિંગનો દોર ચાલુ રાખવામાં આવ્યો છે અને ગમે તે ઘડીએ સાંજ સુધીમાં ખ્યાતિ હોસ્પિટલનું લાયસન્સ સસ્પેન્ડ થશે, તેમના તબીબો સામે, સંચાલકો સામે પોલીસ ફરિયાદ થશે અને જે બીમાર દર્દીઓ છે અને મૃત્યુ પામેલા દર્દીઓને વળતર મળે તે પ્રકારનું વાતાવરણ પણ પ્રસ્થાપિત કર્યું છે. અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ટૂંક સમયમાં આ બાબતે વિધિવત રીતે બ્રીફિંગ આપશે અને બ્રીફિંગમાં જે ઘટના ઘટી છે તેનો ચિતાર આપશે.
મંત્રી શ્રી, સેક્રેટરી શ્રી અને કમિશનર સાહેબને બધા અત્યારે અને ડીસીપી અમદાવાદ ઝોન પણ અત્યારે મિટિંગ ચાલુ જ છે. અમારે જ્યાં ખાસ અત્યારે દરેકે દરેક કેસની મેડિકલ રેકોર્ડ જોઈને જે રિપોર્ટ તૈયાર કરવાનો છે એના માટે અમે જઈ રહ્યા છીએ અને કયા કયા પગલાં લેવા એ થોડો વખતમાં સાહેબ આપને બધાને બ્રીફિંગ આપશે.
આપણે કાલની ટીમ મોકલી હતી એ લોકો
એ લોકો તપાસ કરે છે, એટલે હવે એનો રિપોર્ટ અમે ફાઇનલ કરીને આપીએ. સાહેબને આજે રિપોર્ટ આપી હતી એટલે એ લોકો બધા એક્શન્સ પ્રપોઝ કરીને મીડિયા બ્રીફિંગ કરશે આપને બધા.
હિન્દીમાં.